સિહોર નગરપાલિકાના અપક્ષ નગરસેવક મહેશભાઈ લાલાણી અને ગેરેજ સુપરવાઇઝર આમને સામને. મહેશભાઈ લાલાણીએ કહ્યું, કર્મચારીએ પોતાની વફાદારી સાથે નોકરી કરવી જોઈએ.
ભર્યા નહોતા 6-2 મહિનાથી. હવે આજે કોઈ રણી ધણી વગરનું છે બધું, કોઈ પૂછતું નથી. લોકબુકમાં આવ્યા ભેગા તરત પૈસા ઓન the spot લેવા જોવે, એની બદલે ઓન the spot કોઈ પૈસા લેતા નથી અને બાકી બાકી કરે છે. ઓલા લોકોએ ફેક્ટરીવાળાએ કે જ્યાં ગયા હોય ત્યાં તો બધાએ આપી દીધા હોય, પણ આ ખીચામાં હાથ ઉપર રાખી અને પોટ પડાવીને કોઈ પણ જાતના કોઈ પૈસા જમા કરાવતા નથી. એટલે આ કેટલું ભાઈ પરાક્રમસિંહ મકવાણા જતા કેટલું અંધેર તંત્ર થઈ ગયું છે એનો હું ત્રાદશ્ય દાખલો અને આ નજરો નજર જોઉં છું. આવું પહેલાં હતું જ નહીં, પણ કોઈને આજે કોઈ ગંભીરતા જેવી કોઈ વસ્તુ જ નથી. અને નાણાકીય બાબતમાં આટલી બધી ગોલમાલ હાલે એ કેમ થાય? આજે ભાઈ આ અશ્વિનભાઈને એક ખાલી કર્મચારીની બદલીમાં રાખીને જે કર્યું હતું એને આજે જેલ ભેગા કરવામાં આવ્યા હતા. ત્યારે આજે બીજા જે કોઈ હાથ ઉપર પગાર રાખે છે કર્મચારીઓ, આજે પૈસા રાખે છે, તેમ છતાંય આજે એની માટે કોઈ કાર્યવાહી થતી નથી. આ ખરેખર આ હાવ બે રોકટોક જેવી પરિસ્થિતિ સિહોર નગરપાલિકાની થઈ ગઈ છે અને ગંભીર પરિસ્થિતિ આને ગણવી જોઈએ કે પૈસા નાણાં જમા ન કરવા હોય તો ગંભીર ગુનો ગણાય.
એ 3 મહિના પહેલા.
એમ નથી, તું મને કહેશો એટલે હું તને કહું, પણ હું તને તું મને પાછો એમ કે પૈસા ભરાઈ ગયા એટલે અમે નથી આયા, અમે ઓલું કહેતા કઈ, અમે એમ દ્રષ્ટિ જ રાખીએ દરેક ઉપર, પણ આટલી બધી નાણાકીય પરિસ્થિતિ ઓલી ન હોવી જોઈએ ભાઈ. તમે જવાબદારી સમજો, કાંઈક જવાબદારી સમજો. હા, અમારે છે ને ગાળું ખાવી પડે છે લોકોની ગાળું ખાવી પડે છે અમારે. અમને કોઈ વ્યક્તિ નથી મત લેવા જાય ને ત્યારે અમે તો વગર પૈસાના દાડિયા જઈએ અહીંયા. તોય તે તમે કર્મચારીઓ કે અમારી હારે કદાચ અપમાનિત બીજા કર્મચારીઓનો કરે તો એ સહન કરીએ છીએ. હું નહીં કરું સહન. અમે લોકોના પ્રતિનિધિ છીએ ભાઈ, લોકોના પ્રતિનિધિ હારે તમે એવી રીતે કરો તો ક્યાંથી મેળ પડશે? એટલે દરેક જણે બહુ સભ્યતાથી વર્તવું જોવે. અમે તમારી હારે બહુ સહજતાથી, અમે તમારા સાહેબ છીએ એવું અમે નથી કોઈ દી અમે વર્તન રાખ્યું. તમે એક અમારા નાના ભાઈઓ છો એવી રીતે જ અમે રાખીએ છીએ, પણ હાવ આવી રીતે હવે ન હોય એફે જડાવ. ભૂલ થાય, બધાની થાય, દરેકની થાય ભૂલ, પણ આ વસ્તુ જે છે ને એ ગંભીરતા જો આને. હલો.